ધોરણ 5 પર્યાવરણમાં આજે આપણે પાઠ નંબર 12મો જોઈએ, જેનું નામ છે Jo Aa Khuti Jay To. હવે શું ખૂટવાની વાત કરે છે એ જોઈ જો. બસની મુસાફરીની વાત છે કે આજે અમે શાળામાંથી અડાલજની વાવ જવાના હતા. ક્યાં આવેલી છે અડાલજની વાવ? તો કે અમદાવાદથી આશરે 18 કિલોમીટર દૂર આવેલી છે. અમે રસ્તા ઉપર વાહનો ગણવાના શરૂ કર્યા. અમારામાંથી કેટલાકે સાયકલ, કેટલાકે બસ, કાર અને મોટરસાયકલ ગણ્યા. બસમાં જતા હતા. હવે બસમાંથી જે જે રસ્તા ઉપર વાહનો દેખાય એ છોકરાઓ બધા ગણતા હતા. અબ્રાહમ કે જે સાયકલ ગણતો હતો તે ઝડપથી કંટાળી ગયો, કેમ કે હાઈવે ઉપર સાયકલ તો થોડીક જ હતી. સિગ્નલ પર લાલ લાઇટ થઈ ત્યારે ડ્રાઈવરે બ્રેક લગાવી. તે મોટું ક્રોસિંગ હતું અને અમે ટ્રાફિકની લાંબી લાઈન જોઈ શકતા હતા. જો આ ક્રોસિંગ છે ને લાંબી ટ્રાફિકની લાઈનો છે. વાહનમાંથી હોર્નનો અવાજ અને ધુમાડો નીકળતો હતો. કદાચ એના કારણે જ એક નાનો છોકરો રિક્ષામાં બેઠા બેઠા ખૂબ જ ખાંસી ખાતો હતો. મેં કંઈક જાણીતી ગંધ પારખી. મને યાદ આવ્યું કે આવી ગંધ ગામમાં પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. હવે તમે આ ચિત્રમાં કયા કયા વાહનને જોઈ શકો છો? જો તો કે રિક્ષા છે, પછી રિક્ષા ઘણી બધી છે, પછી મોટરસાયકલ છે, ટૂંકમાં બાઇક છે, આ બધી કાર છે, અહીંયા એક મોટી બસ છે, સાયકલ દેખાય છે તમને 2-3 છે, ટુ વ્હીલર છે, આ બધા એટલા વાહન આપણે જોઈ શકીએ છીએ. તમે શું વિચારો છો, કયા વાહનમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોશે? તો કે દરેક વાહનમાં પેટ્રોલ કે ડીઝલ તો જોઈએ જ, નાના વગર આ એકેય વાહન ન ચાલે. એક સાયકલમાં ખાલી ના જોઈએ, બાકી આ બધામાં પેટ્રોલ જોઈએ. અમુક ડીઝલથી ચાલતી ગાડી હોય તો ડીઝલ જોઈએ, એના વગર ચાલે ના ચાલે વાહનો. કયા વાહન ધુમાડો કાઢે છે? કયા, એના ઉપર નિશાની કરો. કયા એવા વાહન હોય છે કે જે ધુમાડો કાઢતું હોય છે? કયા વાહન પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે? તો કે ખાલી સાયકલ. સાયકલ છે પેટ્રોલ ડીઝલ વગર ચાલે. બાકી જે ઇલેક્ટ્રિક વ્હીકલ હોય, ઇલેક્ટ્રિક વાહન હોય, એ પણ પેટ્રોલને એના વગર ચાલે. વાહનોને ઝડપી હંકારવાથી આપણે કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી શકે? આપણે આગળ વાહનને ઝડપથી ચલાવતા હોઈએ તો આગળ જતાં શું થાય કે કોઈ મોટું વાહન સાથે અથડાઈને આપણું એક્સિડન્ટ થઈ શકે. બ્રેક જો ઝડપથી ચલાવતા હોય વાહન તો બ્રેક એટલી જલ્દી લાગે કે આપણે એમનેમ જ પડી જઈએ, બરાબર? તો આવી બધી જાતની નુકસાનીઓ થતી હોય છે. તમે સાયકલ ચલાવો છો? જો હા, તો એના ઉપર ક્યાં જાઓ છો? તમે સાયકલ લઈને કદાચ શાળાએ જતા હો અથવા તો તમે ફ્રી ટાઈમમાં તમારા ઘરની આજુબાજુ સાયકલ ચલાવતા હો, બરાબર? તમે શાળાએ કેવી રીતે જાઓ છો? રિક્ષામાં જાઓ છો? તમને તમારા મમ્મી પપ્પા તેડવા મૂકવા આવે છે કે સાયકલ ઉપર જાઓ છો? એ તમારે અહીંયા લખવાનું. તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે જતા હોય, કોઈ નોકરીએ જતું હોય તો એ કેવી રીતે જાય છે? વાહનમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? તો કે શ્વાસની પ્રોબ્લેમ થાય છે, હવા પ્રદૂષણ થાય છે. હવા પ્રદૂષિત હવા એ જ આપણે શ્વાસમાં લઈએ એટલે આપણને શ્વાસને લગતી અનેક બીમારીઓ થઈ શકે છે.
વાહનના હોર્નના ઘોંઘાટથી કેવી મુશ્કેલી અનુભવીએ છીએ કે હોર્નનો ઘોંઘાટ એટલો હોય કે બની શકે કે કાનના પડદામાં એની નુકસાન થઈ શકે, બરાબર? પેટ્રોલ પંપ ઉપર, જો આ પેટ્રોલ પંપ છે, એમાં પણ કેટલી લાઈન છે. થોડા સમય બાદ અમારી બસ પેટ્રોલ પંપે ઊભી રહી. ત્યાં પણ ખૂબ જ લાંબી લાઈન હતી. એવું લાગતું હતું કે અમારે થોડી વધારે રાહ જોવી પડશે. તો અમે બધા બસમાંથી ઉતર્યા અને પેટ્રોલ પંપની આજુબાજુ જોવા લાગ્યા. જ્યાં છોકરાઓ બસમાંથી ઉતરી ગયા. અમે ઘણા મોટા પાટિયા અને પોસ્ટર જોયા. પેટ્રોલ અને ડીઝલ કાયમ માટે રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો, એવું પોસ્ટર ત્યાં મારેલું હતું કે પેટ્રોલ ડીઝલ છે ટૂંક સમયમાં ખતમ થઈ જશે એટલે એને બચાવો. દરેક ટીપું વધુ સમય ચાલે તેમ કરો. જ્યારે તમે કાર ઊભી રાખો ત્યારે એન્જિનને બંધ કરી દો. કાર કે કોઈ પણ વાહન ઊભું રાખે તે ચાવી બંધ કરી દેવાની, એટલે એટલું પેટ્રોલ ઓછું બળે. કેમ કે તમે વિચારો, પેટ્રોલ ડીઝલ વગર તમે ભવિષ્યમાં વાહન કઈ રીતે ચલાવશો? કાં સાયકલ હલાવવી પડશે ને કાં ચાલીને જવું પડશે. હવે ત્યારે ત્યાં ભાવ લખેલો હતો, 6 જૂન 2019નો ભાવ લખેલો હતો કે લીટરના 68.64 રૂપિયા, બરાબર, અને લીટરના 68.25, એવી રીતે બે ભાવ લખેલા હતા. અમે સમજી ન શક્યા કે પેટ્રોલ ને ડીઝલ કાયમ નહીં રહે એવું શું કામ લખેલું છે? અમે પેટ્રોલ પંપ પર કામ કરતા એક કાકાને પૂછ્યું. અબ્રામે પૂછ્યું, કાકા, આપણે પેટ્રોલ ને ડીઝલ મેળવીએ છીએ ક્યાંથી? તો કાકા એમ કહે છે કે એ તો જમીનમાં ખૂબ ઊંડેથી આપણે મેળવીએ છીએ. મંજુ કહે છે, પરંતુ તે ત્યાં બને છે કેવી રીતે? તો કાકા કહે છે, એ તો પ્રાકૃતિક રીતે બને છે, પણ બહુ ધીમે બને છે. એ માણસો દ્વારા નથી બનતું કે યંત્રથી નથી બનતું. એટલે જ તો કહેવાય છે ને કે પેટ્રોલ ડીઝલ ખૂટી જાય તો આપણે બીજી વાર બનાવી નથી શકવાના એ, બરાબર? અબ્રાહમ કહે છે, તો પછી આપણે એને ખરીદવાની જરૂર નથી, આપણે એને આપણી જાતે બોરવેલનો ઉપયોગ કરીને પાણી જેમ ખેંચી ન શકીએ? તો કાકા એમ કહે છે કે દરેક જગ્યાએ ન હોય અંદર જમીનમાં, આપણા દેશમાં કેટલીક જગ્યાએ જે જમીનમાંથી મળે છે અને એને બહાર કાઢવા અને શુદ્ધ કરવા મોટા મોટા યંત્રની જરૂર પડે છે. ભારતના કયા રાજ્યમાં તેલ ક્ષેત્રો છે? જો તમને ના ખબર હોય, તમારા ઘરમાં વડીલો એને પૂછી જોજો ને પછી મને કમેન્ટ કરજો કે કઈ કઈ જગ્યાએ તેલ ક્ષેત્રો છે, રિફાઇનરીઓ ક્યાં ક્યાં છે, બરાબર? રિફાઇનરી ક્યાં ક્યાં છે? એક તો જામનગરમાં છે રિલાયન્સ રિફાઇનરી, અંકલેશ્વરમાં છે, બીજી ક્યાં ક્યાં છે કે તમને કે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. ખનિજ તેલ સિવાય જમીનમાં ઊંડેથી બીજું શું મળી આવે? ખનિજ તેલ તો મળે, પણ બીજું જમીનમાંથી શું મળે? ટ્રાફિકના નિયમ વિશે જાણો અને વર્ગમાં ચર્ચા કરો. આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. શું કામ? તો કે હમણાં આગળ જેમ જોયું કે ગમે ત્યારે ખૂટી જવાનું છે, એ આપણે પાછું બનાવી નથી શકવાના, એ કુદરતી વસ્તુ છે, બરાબર? એટલે આપણે સાવચેતીપૂર્વક વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. દિવ્યા કહે છે કે શું પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે? પોસ્ટરમાં એમ કહે છે કે પેટ્રોલ કાયમ નથી રહેવાનું. તો કાકા એમ કહે છે કે આપણે એને જેટલું ઝડપથી કાઢીએ છીએ એટલું ઝડપથી એ પાછું બનતું નથી. જમીનની અંદર એને બનતા લાખો વર્ષો લાગે છે.
જો ઓઇલ ખૂટી જશે તો વાહન કેવી રીતે ચાલશે? તમને પણ પ્રશ્ન થાય ને, એમ અબ્રાહમને પણ થયો. તો મંજુ કહે છે કે તો સીએનજીથી ચાલશે. મેં ટીવી ઉપર જોયું હતું કે જે વાહનો સીએનજીથી ચાલે છે તે ઓછો ધુમાડો કરે છે. તો કાકા એમ કહે છે કે એ પણ જમીનની નીચેથી જ આવે છે, બરાબર? સીએનજી છે એ પણ ક્યાંથી આવે છે? જમીનની નીચેથી. એ પણ મર્યાદિત છે, એ પણ ખૂટી જાય તો કાંઈ ના થાય. દિવ્યા કહે છે, વાહનો ચલાવવા વિદ્યુતનો ઉપયોગ કરી શકીએ. મેં વિદ્યુતથી ચાલતી મોટરસાયકલ પણ જોઈ છે, એટલે કે ઇલેક્ટ્રિકથી ચાલતી. અબ્રાહમ કહે છે કે આપણે કંઈક કરવું જોઈએ, નહીં તો જ્યારે આપણે મોટા થઈશું ત્યારે આપણે કેવી રીતે મુસાફરી કરીશું? દિવ્યા કહે છે, જો રસ્તા પર વાહન ઓછા થઈ જાય તો મારા દાદી ખુશ થશે. એ એમ કહે છે કે જો વાહનો કીડીઓની જેમ લાઇનમાં ઊભા છે, તમે મોટા થશો ત્યારે શું કરશો? મંજુ કહે છે કે જો આ કારમાં ફક્ત એક કે બે લોકો જ બેઠા છે, આ બધા બસનો ઉપયોગ શું કામ નથી કરતા, એમ કહે છે. હવે અબ્રાહમ એમ કહે છે કે એનાથી પેટ્રોલ બચશે ને એક જ બસ છે ઘણા બધા લોકોને લઈ જઈ શકશે, એટલે એક જ બસમાં પેટ્રોલ ડીઝલ ભરાવાનું થાય, બરાબર? એમ એ લોકો વિચારતા હતા. મંજુ કહે છે કે હું જ્યારે મોટી થઈશ ને ત્યારે સૂર્યપ્રકાશથી ચાલતી કાર શોધીશ, પછી આપણે તે ખૂટી જશે એવી ચિંતા કરવાની જરૂર જ નથી, ગમે એટલો આનો ઉપયોગ કરવો પડશે. છે બધાના અલગ અલગ વિચારો બધા કહેતા હોય છે. પૃથ્વીમાંનો ખજાનો. પૃથ્વીના પેટાળમાં ક્યાં ઓઇલ છે તે શોધવું સરળ નથી. વૈજ્ઞાનિકો એને શોધવા માટે ખાસ યંત્રનો ઉપયોગ કરે છે. પછી પાઇપ અને યંત્ર દ્વારા પેટ્રોલિયમ ખેંચવામાં આવે છે. આ જે ઓઇલ હોય છે ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું હોય છે. પછી એની અંદર ઘણી બધી વસ્તુઓ ભળેલી હોય છે, પણ એને સાફ કરવું પડે છે. એને સાફ કરવા અને જુદું પાડવા રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. તમે રિફાઇનરી વિશે સાંભળ્યું હશે, મેં જેમ કીધું કે જામનગર ને અંકલેશ્વરમાં રિફાઇનરીઓ છે. આપણે આ પેટ્રોલિયમમાંથી જ kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટે ઈંધણ એ બધું એક જ ઓઇલમાંથી બનાવે છે, એને અલગ અલગ રિફાઇન કરીને. શું તમે જાણો છો કે એલપીજી છે, મીણ છે, કોલ્ટાર છે, ગ્રીસ છે, એ પણ એમાંથી મળે છે? તે બીજી વસ્તુ જેમ કે પ્લાસ્ટિકને પેઇન્ટ બનાવવા પણ એ ઉપયોગી છે. મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું. મને યાદ છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈક કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે. એ સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય. જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે વાત કરીશ. બધા વાહનો શેનાથી ચાલે છે? તો કે પેટ્રોલથી. જો વાહનની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલી પડશે? તો કે એક તો વાહનની સંખ્યા વધતી જાય તો ટ્રાફિકની સમસ્યા નડે, રસ્તામાં જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક, ધુમાડો એટલો થાય તો હવા પ્રદૂષણ થાય, પેટ્રોલ ડીઝલ એટલું વપરાય, બરાબર? તો આ બધી સમસ્યા થવાની છે. મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ નથી વાપરતા? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નથી કરતા? તો કે આજે દરેક પાસે પોતપોતાના વાહનો થઈ ગયા છે. બસમાં ટિકિટ લેવી, ત્યાં લાઇનમાં ઊભું રહેવું, બરાબર? તો અમુક જગ્યાએ બસ ના ઊભી રહેતી હોય તો ત્યાં એટલું આપણે ચાલીને જવું, એટલે લોકો બસની મુસાફરી કરતાં ઓછું થઈ ગયા છે.
જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ ઉપર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો એનાથી શું ફાયદો થાય? તો એટલું પેટ્રોલ ઓછું બળે, ધુમાડો ઓછો થાય છે, એટલો ફાયદો થાય. એક સમયે કેટલું પેટ્રોલ ડીઝલ ભરી શકાય છે? સ્કૂટરમાં કેટલું ભરી શકાય, કારમાં કેટલું ભરી શકાય, ટ્રેક્ટરમાં ફૂલ ટાંકી ત્રણે ત્રણની કેટલું પેટ્રોલ આવે એ તમને નહીં ખબર હોય, તમારા પપ્પાને પૂછી જોજો, બરાબર? વડીલ હોય, દાદા દાદી કે પપ્પાને. 1 લીટર પેટ્રોલ કે ડીઝલમાં તમે કેટલા દૂર જઈ શકો? સ્કૂટરમાં કેટલા સુધી જઈ શકો, કારમાં કેટલા સુધી જઈ શકો, ટ્રેક્ટરમાં કેટલા સુધી જઈ શકો? આ બધું તમારા પપ્પાને પૂછીને કોષ્ટક ભરજો. હવે જો પેટ્રોલનો ભાવ દરેક શહેરમાં જુદો હોય છે. દિલ્હીનો પેટ્રોલ ડીઝલનો ભાવ અહીંયા આપેલો છે કે 1 લીટરનો ભાવ 2009માં દિલ્હીમાં કેટલો હતો? જો 40 રૂપિયા હતો. વિચાર કરો, અત્યારે પૂછજો તમારા પપ્પાને 40 રૂપિયાની બદલે કેટલો થઈ ગયો છે. 2014માં પેટ્રોલનો ભાવ 72 રૂપિયા હતો દિલ્હીમાં. 2019માં પેટ્રોલનો ભાવ 67 રૂપિયા હતો અને આજે કેટલો છે દિલ્હીમાં એ પૂછી જોજો. ડીઝલનો ભાવ 30 રૂપિયા 2009માં હતો, દિલ્હીની વાત છે. પછી 2014માં 50 રૂપિયા થયો અને 2019માં 67 રૂપિયા થયો અને આજે કેટલો છે? વર્ષ 2019માં 2014ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા ઘટ્યો. કેટલો ઘટ્યો? જો 2019માં પેટ્રોલનો ભાવ કેટલો છે? વર્ષ 2019માં 2014ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ કેટલો ઘટ્યો? 72.26 હતા, એમાંથી 67.47. કેટલો ઘટ્યો? તો કે બંનેની બાદબાકી 72 માઇનસ 67, 72.26 માઇનસ 67.47, બંનેની બાદબાકી કરવાની, બરાબર? 16માંથી 7 જાય તો 10 ને 6 16, 16માંથી 7 જાય તો કેટલા? 8 9 10, 8 9 10 11 12 13 14 15 16, 9 વધે અહીંયા, અહીંયા એકડો, એની ઉપર 11માંથી 4 જાય તો 5 6 7 8 9 10 11, 7 વધે, અહીંયા મીંડું, અહીંયા વરી દસકો, 12માંથી 7 જાય તો 5, 6માંથી 6 જાય 0, 5.79 જેટલો ડિફરન્સ છે, બરાબર? 2009થી 2014 અને 2014થી 2019 સુધીમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં શું તફાવત હતો એ તમારે બાદબાકી કરીને લખવાનું. તમારા વિસ્તારમાં અત્યારે પેટ્રોલ અને ડીઝલનો શું ભાવ છે એ પૂછી જોજો તમારા પપ્પાને, બરાબર? એને ખબર હશે. પેટ્રોલ અને ડીઝલનો ભાવ વધે છે શું કામ? તો કે વાહનોની સંખ્યા વધે, માંગ વધે છે પેટ્રોલ ડીઝલની. જેટલી વાહનની સંખ્યા વધે એટલું પેટ્રોલ અને ડીઝલ વધારે વપરાય અને એક બાજુ જથ્થો એનો જે જમીનમાં જથ્થો છે એ ખૂબ ઓછો થતો જાય છે, એટલે પેટ્રોલ ડીઝલનો ભાવ વધે છે. તમારા ઘરમાં એક મહિનામાં કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે અને શા માટે વપરાયું, બરાબર? એ અહીંયા તમે લખવાનું તમારે.
હવે જો અહીં એક પોસ્ટર આપ્યું છે, ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ માટે, કાર, ટ્રેક્ટર કે વિમાનના ઈંધણ તરીકે. હું ક્યાં ઉપયોગી છું? કેરોસીન એલપીજી તરીકે, યંત્ર ચલાવવા માટે, પ્લાસ્ટિકને રંગ બનાવવા માટે. ઈંધણ બચાવો, એને આદત બનાવો. જુઓ પોસ્ટર, ઈંધણ ક્યાં ઉપયોગી છે? જો ઈંધણ ક્યાં ક્યાં ઉપયોગી છે આમાંથી, અને ડીઝલ ક્યાં વપરાય છે એ તમારે શોધી કાઢવાનું. તો કે યંત્ર ચલાવવા માટે, બરાબર, પછી વિમાન ઈંધણ કે ટ્રેક્ટરમાં, પછી ડ્રાય ક્લિનિંગ માટે, પ્રકાશ માટે, બધામાં પેટ્રોલ વપરાય, અમુક જગ્યાએ ઈંધણ સોરી ડીઝલ વપરાય છે. દિવ્યાએ કવિતા લખી અને એના મિત્ર પાસે ગઈ. તે વાંચો. જો હું કોણ છું? હું કાળું છું, હું જાડું છું, હું વહેતું રહું છું. હું કોણ છું તમે જાણો છો? હું લાંબો સમય રહીશ જો તમે ધ્યાનથી વાપરો. મને બનતા લાખો વર્ષ લાગે છે. હું હંમેશા ત્યાં રહીશ નહીં. હું તમારા દીવાને પ્રકાશ આપું છું. હું તમારી રસોઈ કરું છું. હું તમારા યંત્ર ચલાવું છું. આકાશમાં વિમાન ચલાવવા લોકોને મારા કરતાં કોણ વધુ ઉપયોગી છે? જો ધ્યાનથી નહીં વાપરો તો હું હંમેશા ત્યાં રહીશ નહીં. મારા વગર તેઓ ઝઘડશે. મારા વગર જીવન શું રહેશે? હું કાળું છું, હું જાડું છું, હું વહેતું રહું છું. કોણ? તો કે ઈંધણ. એના વગર ન રસોઈ થાય, ન વાહનો ચલાવી શકી છે. જો તમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ ડીઝલ ન મળે તો શું થાય? વિચાર કરો, શું કરો તમે? પહેલાંની વાત, ચૂલા માટે લાકડા. જો દુર્ગા છે હરિયાણાના એક ગામમાં રહેતી હતી. દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવા વિતાવતી. ત્યારે ગેસનો ચૂલો નહોતો, ચૂલા માટે લાકડા દ્વારા જે ચૂલો થતો એ. તો જો આ લાકડા વીણવા જાય છે. તેનો દીકરો પણ એની મદદ કરતી, સોરી એની દીકરી પણ એની મદદ કરતી. છેલ્લા 3 મહિનાથી એને ખાંસી થઈ હતી. લીલા ભેજવાળા લાકડા સળગતા ત્યારે બહુ ધુમાડો થાય, પરંતુ દુર્ગા પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. ત્યારે એલપીજી, જે તમે અત્યારે કેમ ગેસનો બાટલો છે તો હતું નહીં ત્યારે. જ્યાં ખોરાક ખરીદવા પૂરતા પૈસા ન હતા ત્યાં લાકડું ખરીદવા ક્યાંથી પૈસા હોય? તમે ક્યારેય સૂકા લાકડા વીણ્યા છે કે ગાયના છાણા બનાવ્યા છે? કેવી રીતે? ગામડામાં કદાચ તમે રહેતા હો તો તમે આ બધું કરેલું હશે. તમારા ઘરમાં રસોઈ કેવી રીતે બને છે? કે ગેસનો બાટલો હોય ને મમ્મી છે ગેસના ચૂલા ઉપર રસોઈ બનાવતી હોય, બરાબર? જો તેઓ રસોઈ બનાવવા લાકડા અથવા છાણાનો ઉપયોગ કરે છે તો ધુમાડાના કારણે કેવી મુશ્કેલી પડે છે? કદાચ હવે તો લગભગ કોઈના ઘરમાં નહીં થતું હોય. ગામડામાં રહેતા હોય તમારા દાદા દાદી તો ત્યાં હજી ચૂલાનો ઉપયોગ થતો હોય એમ, લાકડાનો, છાણાનો. પહેલાં આપણા દેશમાં આશરે 2/3 લોકો છાણા, લાકડા અને સૂકા ડાળખાનો ઉપયોગ કરતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા જ નહીં પરંતુ ગરમી મેળવવા માટે, પાણી ગરમ કરવા, પ્રકાશ મેળવવા વપરાતું. ઘરના બીજા કામ માટે અન્ય વસ્તુ જેમ કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી એ બધું વપરાય છે. મૈત્રીએ પુસ્તકમાં સ્તંભ આલેખ બતાવ્યો છે. આ લેખમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી છે. છેલ્લા 20 વર્ષમાં કયા બળતણનો વપરાશ વધ્યો છે અને કયા બળતણનો વપરાશ ઓછો થયો એ પણ બતાવ્યું. જો 20 વર્ષોમાં બળતણમાં થયેલો બદલાવ શું આવ્યો છે? આ છાણા અને લાકડાનું છે, આ છાણા અને લાકડાનું. 100માંથી ઉપયોગમાં લેતા ઘર કેટલા લોકો ઉપયોગમાં લે છે એમ. આ વર્ષ 1996નું છે, આ 1976નું છે. હવે તમારે શું શોધવાનું છે કે 100માંથી કેટલા ઘરમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવતો 1996માં? તો જો ક્યાં સુધી જાય છે? 75, 75 ઘર સુધી, બરાબર. 1976માં ક્યાં બળતણનો સૌથી ઓછો ઉપયોગ થતો? સૌથી ઓછો ઉપયોગ ક્યાં થતો બળતણનો એ જોવાનું તમારે. 1976માં બળતણનો સૌથી ઓછો ઉપયોગ ક્યાં થતો? પછી 1976માં એલપીજી ને કેરોસીન ખાલી જગ્યા ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા. જો કેટલા ઘરોમાં? 10 ઘરોમાં ઉપયોગમાં લેવાયા હતા. અને 1996માં વધીને કેટલા થઈ ગયા? 1996માં એ વધીને 20 થઈ ગયા છે. એટલે કે 20 વર્ષમાં એનો ઉપયોગ એટલો વધ્યો. વર્ષ 1996માં 100માંથી કેટલા ઘરમાં વિદ્યુતનો ઉપયોગ થતો? જો કેટલા ઘરમાં વીજળીનો ઉપયોગ થતો 1996માં? 5 ઘરમાં થતો છે. હવે જ્યારે એઓ વડીલ પાસે તમારે એટલી જાણકારી લેવાની કે જ્યારે તેઓ નાના હતા એ સમયે રસોઈ બનાવવા ઘરમાં શું ઉપયોગમાં લેવાતું? તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે કયા કયા બળતણનો ઉપયોગ વધ્યો અને કેનો ઘટ્યો એ તમારે જાણવાનું. કલ્પના કરો કે કોઈ કંપનીએ તમને એક નવું વાહન જેમ કે નાની બસ બનાવવાની તક આપી તો તમે કેવા પ્રકારનું વાહન બનાવશો એના વિશે લખવાનું, એનું ચિત્ર દોરવાનું, સરસ મજાના રંગ પૂરવાના. તો સરસ મજાનો પેટ્રોલ ડીઝલનો પાઠ હશે, ઘણું બધું તમને પણ સમજવા મળ્યું હશે, બરાબર. તો નવા છે એ લોકો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા આપણે પાંચમા ધોરણના પર્યાવરણના 13મા પાઠમાં મળીશું. ત્યાં સુધી બાય બાય.